કેટલાક સમાચારો એવા હોય છે કે જે આપણા સુધી બરાબર પહોંચતા નથી. બહુ મહત્ત્વના સમાચાર હોય છે, પણ ખબર નહીં આપણો રસ પણ એ દિશામાં થોડોક ઓછો હોય એવું પણ સંભવ છે. પણ સમાચાર બહુ મજાના છે કે અમેરિકાની કેલિફોર્નિયા યુનિવર્સિટીને એક જ અઠવાડિયામાં પાંચ પાંચ નોબેલ પારિતોષિક મળ્યા છે. આ બહુ વિક્રમી ઘટના છે કે એક સપ્તાહમાં એક યુનિવર્સિટીને આટલા નોબેલ મળ્યા હોય. આવું ક્યાંય બન્યું નથી, પહેલી વાર આવું બન્યું છે. આવું શા માટે બને છે? ભારત શા માટે આ નોબેલ પારિતોષિકની યાદીમાં બહુ નીચે છે? એનું શું કારણ છે? એના વિશે આજે વાત કરવી છે. પણ વાત કરતાં પહેલાં આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, શેર કરજો, ફોરવર્ડ કરજો અને બેલ આઇકન જરૂર દબાવજો. આ સમાચાર બહુ ઓછા લોકોની નજરમાં આવ્યા છે, કમનસીબી છે. કેલિફોર્નિયા યુનિવર્સિટીને એક સપ્તાહમાં 5 નોબેલ પારિતોષિક મળ્યા છે. કટકે કટકે આ સમાચાર બધા જાણે છે. 4 ફેકલ્ટી તો ત્યાં અત્યારે પણ છે ને એક પૂર્વ વિદ્યાર્થી તરીકે છે. એમાં ડૉક્ટર ફ્રેડરિક રેમ્સડેલને શરીર વિજ્ઞાન માટે આ નોબેલ મળ્યું છે ને એમને ટી કોષની જે અસર છે એની ઉપર કામ કર્યું છે ને આ કારણે ઓટો ઇમ્યુન રોગ અને કેન્સરની સારવારમાં બહુ ફાયદો થવાનો છે. બીજા છે જોન ક્લાર્ક, એને ભૌતિક વિજ્ઞાનમાં મળ્યું છે ક્વોન્ટમ મિકેનિક્સમાં, જે ક્વોન્ટમ કોમ્પ્યુટિંગનો પાયો ગણાય છે. અને આ જ કેટેગરીમાં બીજા બે વિજ્ઞાનીઓ પણ છે, મિશેલ ડેવોરેટ અને જોન માર્ટિનેસ. આ ઉપરાંત ઓમર યાગી, એમણે સરસ મજાનું એક સંશોધન કર્યું છે. રસાયણ વિજ્ઞાનમાં એમને મળ્યો છે. મેટલ ઓર્ગેનિક ફ્રેમવર્ક્સ એમણે તૈયાર કર્યા છે. રણની હવામાંથી પાણી કેમ કાઢી લેવું, કાર્બન ડાયોક્સાઇડ અને ઝેરી વાયુ સંગ્રહ કેમ કરવો, એવી આખી એક એમને પદ્ધતિ આપી છે. નાનાથી ઘણા બધી રીતે એનો ઉપયોગ થવાનો છે. મહત્વનો મુદ્દો એ છે કે એક સપ્તાહમાં એક યુનિવર્સિટીના 5 વિજ્ઞાનીઓને નોબેલ કેમ મળે? અને બધા વિજ્ઞાન ક્ષેત્રે છે, રસાયણ, ભૌતિક અને કેમેસ્ટ્રીમાં, સોરી ફિઝિક્સમાં. કારણ એટલે છે સાહેબ કે આ યુસી યુનિવર્સિટી ઓફ કેલિફોર્નિયા છે, પછી એમાં બીજા બધા નાના મોટા કેમ્પસ છે, 10 અલગ અલગ કેમ્પસ છે સાહેબ, અને બધા સંશોધન માટે સમર્પિત છે. સંશોધન માટે જ આ યુનિવર્સિટીની સ્થાપના થઈ હતી. અને અત્યાર સુધીમાં જો તમે એના એવોર્ડની ગણતરી કરો તમે આશ્ચર્ય થશે, કેટલાય દેશોને આટલા નોબેલ નહીં મળ્યા હોય. 1934માં એની સ્થાપના થઈ છે અને 2024 સુધીનો આંકડો છે 75 નોબેલ પારિતોષિક, 75. અને એમાં 2025ના 5 ઉમેરો તમે એટલે 80ની સંખ્યા થાય છે. આટલા મોટા પાયે સંશોધન થાય, બેઝિક સંશોધન થાય, જે માનવજાતના અનેક પ્રશ્નો છે એના જવાબો મેળવવાનો અહીંયા પ્રયત્ન થાય છે. શા માટે અહીંયા આવું થઈ શકે છે? તો યુનિવર્સિટી ઓફ કેલિફોર્નિયાના પ્રમુખ છે જેમ્સ મિલિકન, એમણે બહુ સરસ કહ્યું છે કે એટલું બધું અહીંયા ભંડોળ મળે છે એ જ આ સિદ્ધિઓનું મૂળ છે. દરેક વિજ્ઞાનીઓને એકદમ ક્રાંતિકારી સંશોધન કરવા માટે સ્વતંત્રતા, પૂરી પૂરી સ્વતંત્રતા મળે. અને અહીં અમેરિકાના જ નહીં, વિશ્વભરના વિજ્ઞાનીઓ આ યુનિવર્સિટી સાથે સંશોધનના મુદ્દે સંકળાયેલા હોય છે. અને National Science Foundation, National Institute of Health એ દ્વારા આ બધું અહીંયા ભંડોળ અમને મળે છે. લોરેન્સ બર્કલે નેશનલ લેબ છે, બહુ મોટી લેબ ગણાય છે અમેરિકાની, એનો પણ અહીંયા સહયોગ મળે છે. અને એનું બજેટ છે 40 અબજ ડોલર. કયા કયા વિષયોમાં કામ થાય છે એ પણ બહુ જાણવું. ફિઝિક્સ, કેમેસ્ટ્રી એ બધા તો ખરા જ, એઆઈ અને machine learning, biotechnology, genomics, sustainable energy, space science, astrophysics, સામાજિક અને જાહેર નીતિઓ કે લોકોને જે અસર કરે છે જે પ્રશ્નો, એમાં કઈ રીતે કામ કરવું અને માનવતાના સૌથી મોટા પ્રશ્નનો જવાબ મેળવવાનો અહીંયા પ્રયત્ન થાય છે. આ કારણે કેલિફોર્નિયા યુનિવર્સિટી દુનિયાભરની યુનિવર્સિટી કરતાં વધારે નોબેલ પારિતોષિકો મેળવી જાય છે. હવે તમને સ્વાભાવિક પ્રશ્ન થાય કે ભારતની શું સ્થિતિ? ભારતને અત્યાર સુધીમાં 10 નોબેલ પારિતોષિક મળ્યા છે. આવડો મોટો દેશ, આજે 140 કરોડની આ પ્રજા છે આપણે, અને એમાંય 5 મૂળ, એટલે 5 ભારતમાં વસતા ભારતીયો અને 5 મૂળ ભારતીયો કે જે યુએસ કે યુકેમાં રહે છે. સૌથી પહેલાં આપણને નામ યાદ આવે રવિન્દ્રનાથ ટાગોરનું, સ્વાભાવિક છે, સાહિત્ય ક્ષેત્રે ગીતાંજલિને મળ્યું. પછી સીવી રમનને ભૌતિક શાસ્ત્રમાં મળ્યું અને પ્રથમ વિજ્ઞાની ભારતના કે જેમને નોબેલ મળ્યું. મધર ટેરેસા કોલકાતામાં જે રીતે કામ કર્યું એમને શાંતિનું પારિતોષિક મળ્યું. અમર્ત્ય સેન જેમને અર્થશાસ્ત્ર માટે મળ્યું, વેલફેર ઇકોનોમિક્સ.
કૈલાસ સત્યાર્થી, જેમણે બાળ મજૂરી સામે જબરજસ્ત જેહાદ કરી હતી અને પાકિસ્તાનની મલાલા યુસુફઝાઈ સાથે એમને શાંતિનું સંયુક્ત પારિતોષિક મળ્યું. જો ભારતીય મૂળના નાગરિકોને નોબેલ મળ્યા હોય એવા દાખલા પણ છે. એમાં સૌથી પહેલો દાખલો છે હરગોવિંદ ખુરાના, જેમણે મેડિસિનમાં યુએસએના નાગરિક હતા ત્યારે એમને મળ્યું. પછી સુબ્રમણ્યમ ચંદ્રશેખર, જેમને ફિઝિક્સમાં મળ્યું નોબેલ, એ પણ યુએસએ રહેતા હતા. વેંકટરામન રામકૃષ્ણન કેમેસ્ટ્રીમાં મળ્યું અને એ પણ યુએસએ રહ્યા અને યુકે પણ રહ્યા. વીએસ નાયપોલ બહુ સારા અંગ્રેજી સાહિત્યના ઉમદા લેખક, એમને સાહિત્યમાં મળ્યું, એ યુકેમાં જ સ્થાયી થયા હતા વર્ષોથી. અને અભિજીત બેનર્જી, જેને ઇકોનોમિક્સમાં બીજા વિજ્ઞાનીઓ સાથે મળ્યું, એ પણ યુએસએના નાગરિક છે. હવે મુદ્દો એ છે કે ભારતને શા માટે નોબેલ નથી મળતા? બહુ ઓછી સંખ્યામાં મળ્યા છે. પ્રતિભાનો કોઈ પ્રોબ્લેમ નથી સાહેબ. આપણે ત્યાં બ્રેન ડ્રેનનું પ્રમાણ પણ એટલું જ છે. તમને હું કહું, એક વ્યક્તિએ, બહુ મારે નામ એટલે નથી દેવું કે બીજી કેટલીક સમસ્યાઓ એની સાથે જોડાયેલી હોય છે, એમણે ડાયાબિટીસ ઉપર કામ કર્યું આયુર્વેદની દ્રષ્ટિએ. એક વર્ષ સુધી 100 દર્દીઓ ઉપર પ્રયોગ કર્યો અને બહુ સારા પરિણામો આવ્યા. એનો આખો સ્ટડી કેસ બનાવ્યો ડાટા સાથે. આ સબમિશન થયું આખા સંશોધનનું, પણ એના ઉપર આગળ કોઈ વાત વધી નથી. આ આપણે ત્યાં સંશોધનની સ્થિતિ છે. સૌથી મોટી સમસ્યા છે માળખાકીય સુવિધા, અને એનું કારણ એ છે ઓછી છે ભંડોળનો અભાવ. પશ્ચિમી દેશો અને ચીન કરતાં તો આપણે બહુ ઓછું ભંડોળ રિસર્ચ માટે આપીએ છીએ. અત્યાધુનિક લેબ નથી, સાધનો નથી. બ્રેન ડ્રેન મેં કીધું, કેટલાય લોકો અમેરિકા, યુકે કે અન્ય જગ્યાએ સ્થાયી થઈને સંશોધન કરે છે. સંશોધકોને પૂરતું પ્રોત્સાહન પણ નથી. મેં જે કિસ્સો કહ્યો, આપણે ત્યાં શિક્ષણ, માર્કશીટ એના ઉપર બહુ ધ્યાન અપાય છે, એના ઉપર બહુ ભાર અપાય છે, પણ સંશોધન ઉપર ભાર નથી અપાતો. સ્કૂલ કે કોલેજ લેવલથી જે થવું જોઈએ, યુનિવર્સિટીઓમાં થવું જોઈએ, એ નથી થતો. અન્ય દેશોની યુનિવર્સિટી સાથે આ બાબતે આપણો સહયોગ પણ બહુ ઓછો છે. અને જો બજેટની વાત કરીએ ને સાહેબ, બહુ આપણે આમાં પછાત છીએ. જીડીપીના 0.64થી 7%, 0.7%, 0.64થી 0.7% માત્ર આ 2021-22 સુધીના આંકડાઓ છે ને, એમાં કંઈ બહુ મોટો ફેરફાર થયો નથી. હવે તમે બીજા દેશોની સરખામણી કરો. ઇઝરાયલમાં 5.5%, જીડીપીના 5.5% જેટલું બજેટ રિસર્ચ અને ડેવલપમેન્ટ માટે અપાય છે. દક્ષિણ કોરિયામાં આ આંકડો છે 4.8%, યુએસએમાં 3.5% અને આપણું દાના દુશ્મન ચીનમાં 2.4, એટલે લગભગ 2.5%. અને વિશ્વ આખાની જો તમે સરેરાશ કરો તો 1.8% છે. ત્યાં સુધી પણ આપણે પહોંચ્યા નથી. એટલે આ સૌથી મોટી મુશ્કેલી છે. અને બીજી એક મુશ્કેલી એ પણ છે કે જેટલું બજેટ અપાય છે એમાં 50% ફાળો તો સરકારનો જ હોય છે, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, જે તમે ગણો તે. ખાનગી ક્ષેત્રનો ફાળો 36% આસપાસ જ છે. આ પણ એક બહુ મોટું લેકિંગ છે, કારણ કે ચીન અને યુએસએમાં ખાનગી ક્ષેત્ર દ્વારા સંશોધન ક્ષેત્રે 75થી 77% રોકાણ થાય છે. અનેક મેડિસિનલ કંપનીઓ, બીજી કંપનીઓ એ મોટા પાયે રોકાણ કરે છે. આપણે ત્યાં અદાણી, અંબાણી, આવી બધી ટાટાઓ, ઘણી બધી કંપનીઓ મોટી છે, પણ આટલું રોકાણ સંશોધન ક્ષેત્રે નથી કરતી. આમ સરકારે ઘણા બધા ટાર્ગેટો હાથ ધર્યા છે. 5 વર્ષ માટે 50,000 કરોડનું બજેટ હોવું જોઈએ અને એમાંથી મોટા ભાગે ખાનગી ક્ષેત્રમાંથી આવે એવા પ્રયાસ, એવું લક્ષ્ય છે. પ્રાઇમ મિનિસ્ટર રિસર્ચ ફેલોશિપ પણ મળે છે. નેશનલ ક્વોન્ટમ મિશનની સ્થાપના થઈ છે, જેનું બજેટ 6,000 કરોડનું છે. અને આપણું લક્ષ્ય તો 2%, જીડીપીના 2% સુધી બજેટ રિસર્ચનું થાય એવું છે, પણ એ ક્યારે પહોંચશે એ કહેવું મુશ્કેલ છે. અને આ જ કારણે ભારતમાં સંશોધનની વૃત્તિ પ્રવૃત્તિ ઓછી છે ને એના જ કારણે નોબેલ પારિતોષિક ઓછા મળે છે. તમે વિચાર કરો સાહેબ, યુએસએને અત્યાર સુધીમાં લગભગ 400 નોબેલ મળ્યા છે, લગભગ 400. એમાં 80 તો કેલિફોર્નિયા યુનિવર્સિટીના છે. ચીન છે એને બહુ ઓછા છે. ત્યાં સામ્યવાદી જે રીતે કામ કરતા હતા એના કારણે બહુ સંશોધનની વૃત્તિ રહી જ નહોતી. અત્યાર સુધીમાં એમ કહે છે કે ત્રણેક મળ્યા છે ને જો એના મૂળ ચીની જે બહાર રહેતા હોય એવાની ગણતરી કરીએ તો 10 સુધી આંકડો જાય છે. પણ બીજા નંબરે આવે છે UK, United of Kingdom, England, 145 Nobel મળ્યા છે. જર્મનીને 116, ફ્રાન્સ 79, સ્વીડન જેવો નાનો દેશ 34 નોબેલ પારિતોષિક મળ્યા છે સાહેબ. જાપાનને 33, રશિયા 30, સોવિયત યુનિયન સાથે, કેનેડા 29 અને સ્વિટ્ઝરલેન્ડ ખોબા જેવડો દેશ છે, 27 નોબેલ પારિતોષિકો મળ્યા છે. અને તમને એવો પ્રશ્ન તો થશે જ કે આપણો પડોશી દુશ્મન પાકિસ્તાનને કેટલા મળ્યા? તો પાકિસ્તાન આપણા કરતાં પણ એમાં પછાત છે ને અત્યાર સુધીમાં 2 પારિતોષિક નોબેલ મળ્યા છે. એમાં એક ફિઝિક્સમાં અબ્દુલ સલામને મળ્યા છે અને બીજું મલાલા યુસુફઝાઈને શાંતિ પુરસ્કાર મળ્યો છે. એટલે આ સ્થિતિ છે સંશોધન અને એનું ડેવલપમેન્ટની. આપણે ઘણા બધા આ બાબતે બહુ પાછળ છીએ અને બ્રેન ડ્રેન પણ અટકે અને જો અહીંયા દેશમાં જ સંશોધનને જો પ્રોત્સાહન મળવા લાગે તો ભારતમાં પ્રતિભાની જરાય કમી નથી. યુએસ હોય, યુકે હોય કે ગમે ત્યાં મોટી મોટી કંપનીઓમાં આપણા ઇજનેરો, વિજ્ઞાનીઓ કામ કરે જ છે, પણ આપણે ત્યાં પૂરતું પ્રોત્સાહન નથી. એના કારણે આ લોકો બહાર જઈને કામ કરી રહ્યા છે. પ્રયત્નો થાય છે એમાં નહીં, પણ એ અધૂરા છે, અપૂરતા છે. બજેટની દ્રષ્ટિએ આપણે હજી પણ પછાત છીએ ને એટલે જ આપણને અત્યાર સુધીમાં બહુ ઓછા નોબેલ પારિતોષિક મળ્યા છે. આ દિશામાં ઘણું બધું કરવાનું બાકી છે, કરવું પડશે, નહીતર આપણે રિસર્ચમાં પાછળના પાછળ રહેશું. આભાર, ફરીથી મળીશું.